નમસ્કાર મારા વહાલા મિત્રો અને મારા યુટ્યુબ પરિવાર. ગળું મારું થોડું ઠીક નથી એટલે આજે ધીમે ધીમે બોલી રહ્યો છું, પણ આશા રાખું એવી શાંત જગ્યાએ છું જે મારો અવાજ તમારા સુધી પહોંચે છે. તો ના દંભના પાખંડ, વાત કરીએ હૃદય નીચોવીને. આપણી યુટ્યુબ ચેનલમાં, તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે કે યુપીએસસી હોય, જીપીએસસી હોય કે આઈઆઈટી હોય, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ હોય, એના માટે એક દાયકો, એક દશક અથવા તો 15 વર્ષનો યુવાનીનો અમૂલ્ય કાળ આપવાનો હોય તો એના માટે મારા શું વિચાર છે એના વિશે આજે જરા હું થોડીક વિગતે આપ સૌ સાથે, પરિવાર સાથે, ઘરમેળે ના દંભના પાખંડ વાત કરીશું હૃદય નીચોવીને. એમ હૃદય નીચોવીને વાત કરવા માગું છું. બીજી એક આપ સૌને વિનંતી છે, મારા પરિવારના સદસ્ય અથવા તો જે લોકો મને પસંદ કરે છે, જેમને મને સાંભળવો ગમે છે, એ મારા પરિવારના સભ્યોને વિનંતી કરું છું કે આપણી આ જે વાતો છે એ કોઈ ટ્રેન્ડિંગ મુદ્દો નથી, એટલે યુટ્યુબની અલ્ગોરિધમમાં વધુ લોકો સુધી મારા વિડીયો ના પહોંચે, વ્યૂ ન આવે. પણ તમને જો આ ઠીક લાગે અથવા તો કોઈ સમાજ જીવનનો મુદ્દો સ્પર્શતો લાગે, અને ઘણી વખત મારા વિડીયોમાં એવું બને છે કે લોકોને પોતાના સગા સંબંધીને કશું કહેવું હોય તો એ મારા વિડીયો એને રિલેટેડ હોય તો એ વિડીયો મોકલતા હોય છે. તો કદાચ કોઈ વાત તમને સંબંધિત લાગે, આજના વિડીયોની વાત નથી, મારું તમે આખું લિસ્ટ જોજો, પ્લે લિસ્ટ છે વાત કરીએ હૃદય નીચોવીને, તો એમાં ખૂબ આપણે હૃદય નીચોવીને સત્ય જેવું છે એવું નીડર નિર્ભીક બની, કુલ્લીમાં ગોળ ભાગ્યા વગર, કોઈ દંભ પાખંડ કર્યા વગર, નિખાલસ ભાવે અંદર બહાર એક જેવા રહી સત્યની ચર્ચા કરી છે. તો પ્લીઝ મારા વિડીયોને તમારા ફેમિલી વોટ્સએપ ગ્રુપમાં, ફ્રેન્ડ વોટ્સએપ ગ્રુપમાં ફોરવર્ડ કરો તો ત્યાંથી એની રીચ વધશે. એટલે મને સહયોગ કરો. આ પ્રકારે તમે મને સહયોગ કરી શકો છો. હું ભિક્ષુક છું અને ભિક્ષામાં મને તમે મારા વિડીયોની રીચ આપો, આવું કહીશ. તો બેક ટુ the topic આવું તો કહીશ કે હું બિલકુલ સ્પષ્ટ માનું છું કે માનવ જીવન ખૂબ નાનું છે, ક્ષણભંગુર છે. અહીંયા આપણે હજારો કરોડો વર્ષ સુધી નથી, 60-70 વર્ષ બહુ બહુ જીવીએ તો, એ પણ અત્યારે તો હવે બહુ નક્કી નથી. રામ ભગવાનને ખબર નહોતી કે કાલે વનવાસ જવાનું, એમાં આપણને બહુ કંઈ એટલી હદે ભાગ દોડ અને જીવન એટલી હદે અસમંજસવાળું, અનસર્ટેનિટી એટલી બધી છે કે ક્યારે શું થાય એ ખબર નથી. છતાંય આપણે પૂરેપૂરું જીવીને જઈએ તો ભારતનું જે સરેરાશ આયુષ્ય છે એ 70 વર્ષનું છે, અને એ 70 વર્ષ બહુ નાના, મતલબ અલ્પ છે.
નિમ્ન છે, નાનકડું છે, ક્ષણભંગુર છે જીવન. તો એમાંય પાછી યુવાની જે સૌથી બેસ્ટ કાર્ડ, એ યુવાનીમાં તમે હિમાલયમાં બાઇક લઈને ધૂમ સ્ટાઇલમાં ફરતા હોય તો સારા લાગો, ગોવાના સમુદ્ર કિનારે સિક્સ પેક લઈને ફરતા હોય તો સારા લાગો. અને આ બધું કરવાની જગ્યાએ 10-15 વર્ષ સુધી એક ઓરડીમાં પૂરાઈ જવું અને પુસ્તકો વાંચ્યા કરવા, ચોપડાઓ ભણવાના, તો મને કંઈ એમાં ધન્યતા લાગતી નથી. પણ છતાંય આપણે બધા જે વ્યવસ્થાઓમાં ફસાઈ ગયા છીએ, જે સમાજ જીવનનો આપણે હિસ્સો છીએ, ત્યાં નોકરીનું ખૂબ મહત્ત્વ છે. નોકરી હોય તો જ લોકો તમને ઘરે ચા પીવા બોલાવે. હું પહેલાં નોકરી કરતો અને ગામની શેરીમાં નીકળું તો બધા કે આવો ભાણાભાઈ ચા પીવા, આવો ભાણાભાઈ ચા પીવા. બધી મહિલાઓ આમ ઘરની બહાર નીકળી જાય ડેલાની, ભાણાભાઈ ભાણાભાઈ. ભાણાભાઈએ નોકરી છોડી એટલે ભાણાભાઈ પૈના થઈ ગયા. એટલે આ તો મેં તમને મારું ઉદાહરણ આપ્યું કે આ પ્રકારનું એક માહોલ છે સમાજમાં, સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં મૂડીવાદ, બજારવાદ, પૂંજીવાદ, આ બધાએ પૈસાને અહીંયા મૂકી દીધો છે લોકોના માનસમાં, જીવનમાં. એટલે જ આપણા સંબંધો, આપણું શરીર, આપણું બધું નષ્ટ થઈ રહ્યું છે. માત્ર આ મૂડીવાદી લોકો આપણને ગધેડાની જેમ દોડાવે છે. એટલે એ મૂડીવાદી વ્યવસ્થાઓમાં, બજારવાદી વ્યવસ્થાઓમાં અને સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં નોકરી હોવી, ગુલામી કરવાની એટલું મહત્ત્વ છે કે લોકો 50-50 લાખ રૂપિયા આપીને પટાવાળા બને. બેંકની અંદર પટાવાળાના ક્લાર્ક બનવા 50 લાખ રૂપિયા અહીંયા આપે છે લોકો, મૂર્ખના સરદારો. આવા મૂર્ખ તો તમને દીવો લઈને શોધવા જાઓ ને તો ક્યાંય ન મળે આખી દુનિયામાં. એટલે આવા માહોલમાં એક તો આ વિડીયો બનાવવો એ જ બહુ લોકો તમારો વિરોધ કરી શકે તમારી વાત સાથે, પણ હું તો ક્લિયર માનું છું કે ભાઈ જીવનને જીવી લેવું જોઈએ, પરીક્ષા આપવી જોઈએ, પરીક્ષાના વિરોધમાં નથી હું. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, વર્ગ 2ની હોય, ગુજરાત ગૌણ સેવા પસંદગીની હોય, યુપીએસસીની, કોઈ પણ આઈઆઈટી, આ માત્ર કોઈ યુપીએસસી જીપીએસસી માટે જ નથી, બધી જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેના માટે લોકો લાઇબ્રેરીમાં કલાકો સુધી બેસીને કેળ ને કમરની ગાદી ખસાવી નાખે છે, એ તમામ પરીક્ષાઓને લગતો આ વિડીયો છે. તો મારું સ્પષ્ટ માનવું છે કે પરીક્ષા આપવી જોઈએ આ બધી, પણ હસતા રમતા ખેલતા કૂદતા, આમ આમ બધું છોડીને ક્યાંય ફરવાય ના જવું, સારા કપડાય ના પહેરવા, એ જે વધારે પડતું એક માહોલ અહીંયા હાઈપ, 10મું છે હો, 12મું છે હો, એ જે બધો માહોલ મને નથી એમાં કોઈ, કારણ કે કશું કામ આવતું નથી. હું કોલેજમાં અભિજ્ઞાન શાકુંતલના નાટક ભણતો, અહીં કશું તંબુરો અત્યારે કામમાં આવતું નહીં. ગણિતના દાખલા મારા વાળ ફેરવી નાખ્યા, કશું કામ આવતું નથી અત્યારે જીવનમાં. એ જે શિક્ષણ બે ટંકના રોટલાય ના આપી શકે એના માટે તો મને કોઈ ધન્યતા લાગતી નથી. પણ છતાંય તમે કરશો આ બધી તૈયારીઓ તો કરો, પરીક્ષા આપવાના વિરોધમાં હું નથી, એનું હું સમર્થન કરું છું, પણ શાંતિથી ધીમે ધીમે સ્વસ્થ ચિત્તે શાંત મને આનંદિત રહેતા રહેતા જે થાય એ કરવું. કારણ કે તમે માટી થઈ જવાના. તમે માટી ક્યાં ગઈ?
તમે હું આ જો આવી માટી થઈ જવાના, આવી આમ કરીને આમ, આજ તો ગારો છે, નહીં તો આમ આવી માટી તમે થવાના ને ભાઈ. એટલે જ્યારે માટી જ થઈ જવાનું પછી હસતા ખેલતા રમતા માટી થવી ને, ખોટા લોડ લઈને જવાનીનો અમૂલ્ય કાળ, એક જ જીવનના 15 વર્ષ લાઇબ્રેરીઓ, પાછું 150 કરોડ આ દેશમાં કીડા મકોડાઓ છે. આ દેશમાં મિત્રો 150 કરોડ ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયા છે. હવે આટલી બધી ગળાકાક સ્પર્ધામાં એક તો આ તૈયારી માણસ ઘણા મેં એવા જોયા 15 વર્ષ તૈયારી કરે, 15 વર્ષ ના કોઈ સારું જમે, ના સારું હરે ફરે, સતત પેલું એની અંદર એનું મન હોય, પછી સફળતા ન મળે, કેમ કે સ્પર્ધા બહુ છે. તમારે અહીંયા પટ્ટાવાળાની 5-6 જગ્યા હોય ને 50 લાખ ફોર્મ આવે છે. એટલે આવી સ્પર્ધામાં એક તો સફળતાના ચાન્સીસ ઓછા. જેમ 150 કરોડમાં 11ની ટીમ હોય ને, ક્રિકેટની ટીમમાં સ્થાન લેવું એ કેટલું અઘરું તમને ખબર. કેટલાય સચિન તેંડુલકર ને ધોની ને વિરાટ કોહલી કરતાં પણ સારા પ્લેયર તમારી આજુબાજુ હોય, પણ પહોંચી જ ના શકે, કારણ કે ગળાકાક સ્પર્ધા, એમાં પૈસાવાળા વગવાળા લોકો પહોંચે ક્રિકેટ રમવા. એમ સફળતાના ચાન્સીસ ઓછા હોય ને ત્યારે મને નથી લાગતું કે આ પ્રમાણે મૂર્ખતા કરાય. હવે મારા એવા ઘણા મિત્રો છે કે જે 10-15 વર્ષ સુધી આવી તૈયારી કરી આ GPSC સ્પર્ધાત્મકને, પછી હવે ન ઘરના ન ઘાટના, હવે અહીંયા ટ્રેક્ટરે નહીં, ખેતી પણ નથી કરી શકતા, અને આખો સમાજ એમને જીવવા દેતો નહીં. એક તો એને તો દુઃખ છે જ કે એ નોકરીએ ન લાગી શક્યો, પણ એ પણ ઘર બહાર નીકળે એટલે બધા ઘરે રે બાપચારે કેટલી મહેનત કરી પણ નસીબનું પાંદડું ન હટ્યું, કેટલો હોશિયાર હતો પણ નોકરી ન મળી, અરે રે ભગવાન તું કેટલો ક્રૂર છે. એટલે પેલાનો થોડો ઘણો જે આત્મવિશ્વાસ હવે એને જરૂર છે ને ભાઈ અહીં જીવવા માટે, એ પણ ખતમ કરી દે આ કીડા મકોડાઓ. એટલે ચીંગુરો મરકટો કીડા મકોડાઓ કીટ પતંગિયાઓ, મને કોઈ ધન્યતા નથી લાગતી, પણ છતાંય હસતા રમતા શાંત ચિત્તે મોજ કરતાં કરતાં, અને જે લોકો મોજ કરતાં કરતાં પરીક્ષા આપે ને એ જ પાસ થાય. તમે જોજો કોલેજમાં જે કોઈ દી વાંચતો ન હોય ને આગલા દાડે ખાલી થોડુંક વાંચે ને એવા મેધાવી લોકો જ પાસ થઈ જતા હોય, બાકી બધા ગધેડાની જેમ પોપટની જેમ રટ્ટો મારે ને મહેનત કરે. એટલે મહેરબાની કરીને આખો વિડીયો જોજો, પછી કોમેન્ટો કરજો. પરીક્ષા દેવાના વિરોધમાં નથી હું, પણ શાંતિથી આનંદથી જીવનને માણતા માણતા, કારણ કે આવડા નાનકડા જીવનમાં યાર 15 વર્ષ હું કઈ રીતે આપું તમને? અને એ પાછા જવાનીના 20થી 35 વર્ષ, જ્યારે માણસ સોળે કળાએ 32 લક્ષણો થઈને આમ તેજસ્વી બનીને એના ચહેરા ઉપર લાલીમાં હોય, એ સમયગાળો હું તમને માત્ર કેળ તોડવા માટે લાઇબ્રેરીમાં ન આપી શકું મિત્રો. હું એ સમયગાળામાં ઈચ્છું છું કે તમે ઋષિકેશની ગલીઓમાં બાઇક લઈ ફરો, તમે મનાલીના દેવદરના વૃક્ષોની વચ્ચેથી ધૂમ સ્ટાઇલમાં નીકળો, તમે ગોવાના દરિયા કિનારે સિક્સ પેક જેવું શરીર લઈ આમથી આમ આંટા મારો.
એટલે હું ઈચ્છું છું કે તમે જવાનીને પણ જીવો અને સાથે સાથે કરો ને. હવે 365 દાડામાં 50 દાડા જીવો આ રીતે, બાકીના દિવસો કોણ ના પાડે છે? પણ આમ બધું મૂકીને 10મું છે ઓ, 12મું છે ઓ, પહેલાં કેરિયર બનાવો, પૈસો બનાવો, એવી બધી વિચારધારામાં, કારણ કે જીવન બહુ નાનું છે, માટી જ થઈ જવાના, પછી આનંદથી માટી થઈ જવું મહત્ત્વનું. રહી વાત મારા જે મિત્રો છે ને ક્લાસ 1-2 ઓફિસર, એ હું 1 to 1 બેઠો હોય ને એટલે કહે કે યાર આ તો બધું બહારથી તમને બહુ બધું મોટું મોટું લાગે છે, બાકી અમે તો જે નેતાઓ, કેબિનેટ કક્ષાના મંત્રીઓ અમને જે ગધા મજૂરી કરાવે, અમારે જે એમનાથી ડરવું પડે છે, જે અમારે એમને સલામો ઠોકવી પડે છે, એટલે કંઈ બહુ મોટી ધન્યતા પણ નથી આ બધું બનીને. પણ ઠીક છે, એટલું ઊંડું તમે હવે નહીં સમજો મારી વાતને, કેમ કે આ સમાજે તો જે રીતે IAS IPSને આ બધું એક મહિમા મંડન કર્યું છે, એટલે મારી વાત હજુ તમારા ગળે નહીં ઉતરે, કારણ કે નોકરી જ સ્વર્ગ, ઇન્દ્રલોક એવું છે અહીંયા. નોકરી, એનું નામ જ નોકરી. સાંકળ ભાઈ સોનાની હોય તો એ સાંકળ જ હોય, એટલે IAS IPS પણ નોકરી જ કહેવાય ભાઈ. એટલે પણ ઠીક છે, એ લોકો મારા મિત્રો તો કહે જ છે કે બહાર અમને એવું હતું કે એકદમ બની જઈએ એટલે રાજા ને પછી મનનું જીવશું, તો કે ના, સમય મળે છે અને નેતાઓ અને મંત્રીઓ ને એમને કશું ન કરવું પડે એટલે ખૂબ ગધા મજૂરી. હવે તો સરકારી નોકરીમાં કંઈ ઓછી ગધા મજૂરી નથી કરાવતા. આ શિક્ષકો પહેલાં જલસા કરતા, હવે તો એમને આધાર કાર્ડ ને વોટર કાર્ડ ને કેટલું કામ સરકાર ચૂંટણીઓનું. એટલે હવે કોઈ માયનોલાલ એમ સમજે ને પહેલાં જેવી અમલદાર શાહી નથી બચી, લોકો જાગૃત છે. અને ક્લાસ 1-2 બનીને પણ લોડ કેટલો હોય છે, ઘણા લોકો ડિપ્રેશનને તણાવમાં આવી જાય. મારો એક મિત્ર ડિપ્રેશનમાં આવી ગયો, મામલતદાર હતો, કારણ કે જે વિસ્તારમાં હતો અહીંયા બધા એવા તોફાની અસામાજિક લોકો, માથાભારી લોકો, રોજ એની કેબિનમાં એની જોડે ખોટું કરાવવા આવે, ન કરે તો મારવા આવે. એક મિત્ર બીજો PSI હતો, એને એવી તકલીફ, ગુંડાઓ જોડે સતત. એટલે એવું ન માનશો પછી લાડવા જ લાડવા. ઠીક છે, આપણે ડરવાનું નથી, આપણે કરવાનું છે આ બધું, ના નથી પાડતો હું, ભાગવાની વાત નથી કરતો, પલાયનની વાત નથી કરતો. પણ તમને હોય કે જણ ઇન્દ્રલોકના બધાય સુખ મળી જવાના છે ને પછી તો જીવન લાલ જાજમ, તો ના, એ બધું કરીને હજારો સમસ્યા હોય છે. એટલે સલામી તમારે નેતાઓને તો મારવી જ પડે છે. એટલે જે રીતે તમે આમ GPSC class 1-2 એટલું બધું કંઈ એમાં એટલું બધું ઇન્દ્રલોક જેવું સુખ નથી. એ પદ છે, ના નથી પડતો, સમજજો મારી વાતને. પણ જે રીતે સમાજ એનું બધું મહિમા મંડન કરે છે ને એવું નથી. એ લોકો અંદરથી ખૂબ પીડાતા હોય છે, એમનું વ્યક્તિગત જીવન બચતું નથી, પારિવારિક જીવન બચતું નથી, જવાબદારીઓમાં સતત તણાવ રહે, મંત્રીઓના સતત ફોન આવે, સતત ડરમાં, એન્ઝાયટીમાં, તણાવમાં હોય છે આ લોકો.
બીજું મેં કહ્યું ને, 15 વર્ષ તૈયારી કરો ને યાર, સફળતાના વાટના ને ઘાટના. અહીંયા અમારે જે ખેતી કરે છે ને એ બધા 50 લાખની આવક લે અત્યારે, કારણ કે બધા 50 વીઘા જમીનવાળા ને બીજી 50-100 વીઘા જમીન બીજાની, કારણ કે જે કીડા મકોડાઓ કીટ પતંગિયાઓ શહેરમાં જઈને વસી ગયા છે એમની જમીનો અહીંયા કોકને તો વાવવી પડે. તો ઉલટાના પેલા 15 વર્ષ તૈયારી કરીને ના ધોબીનો કૂતરો વાટનો અને ઘાટનો એવો થઈને જે પડ્યો છે, એના કરતાં પેલા ખેતીવાળા અત્યારે તમે જુઓ તો મોટી મોટી ગાડીઓ લઈને ફરે 20-20 લાખની ને. એટલે એક દિશામાં રહેવું સારું. એટલે એ રીતે પણ આ થોડુંક જુગાર જેવું છે. જુગારમાં લાગો તો લાગો, એમ તમે ગમે તેટલા હોશિયાર હોય પણ આ તો બધી નસીબની બલિહારી છે. લાગો તો લાગો, જે દિવસે ઇન્ટરવ્યૂ દેવા જાઓ તે દિવસે સાહેબનો મૂડ સારો હોય તો માર્ક્સ મળે. તમે આમ દશેરાના દિવસે જ ઘોડું ના દોડે, ઘણા આગલા દિવસે જુઓ તો આખી દુનિયાનું જ્ઞાન હોય. બીજું યાર, મને આમ બધું વધારાનું બધું મગજમાં ઇન્ફોર્મેશન ઘુસાડવી ન ગમે. આ ઇતિહાસને આખી દુનિયાનો ઇતિહાસ, જવાનીમાં મોજ કરવાની હોય, એક એક પળને જીવી લેવાની હોય, જીવનને ઉત્સવ બનાવી જીવી લેવાનો હોય કે આ બધું આખી દુનિયાના લોડ લઈને ફરવા, ઇટાલીમાં શું થયું હતું, મિસરમાં શું થયું હતું, અહીંયા શું થયું હતું, સિંધુ ખીણની, ભાઈ આજમાં જીવન અનેક સંસ્કૃતિ આવીને ગઈને તમે માટી થઈ જવાના. એટલે થોડુંક મને આ બધી તૈયારીઓ ઠીક છે, હસતા રમતા જે થાય એ કરો. એટલે આ ઘણા બધા કારણો છે જેને લઈ અને હું ખૂબ બહુ આની સરાહના નથી કરતો કે ભાઈ આ તમને બધું મોટું એટલા માટે લાગે છે કે સમાજ ગુલામ બની ગયો છે. હવે વિચાર કરો ને, આવા મૂર્ખા લોકો 50 લાખ ભરીને પટાવાળાને ક્લાર્ક બને એટલે સમાજમાં એક માપદંડ. આ ગામડાની અમારી મહિલાઓને એવું લાગે કે નોકરી એટલે જણામાં ઓહો હો હવે તો જીવન બની ગયું ને, એ ઓફિસમાં હજાર જાતની પડોજણ. અને અહીંયા મસ્ત તમને પરમાત્માએ રાજા જેવું જીવન આપ્યું, ખેતી આપી, એક એક વીઘાના ડેલા આપ્યા, અને તમે શહેરમાં જઈને પેલા નાનકડા ફ્લેટમાં 20 બાય 20ના. એટલે જેને ખુદ પરમાત્માએ રાજા બનાવીને મૂક્યા હતા ને એ બધા ગુલામીને એટલી મોટી માનવા માંડ્યા કે 50 લાખ ભરીને પોતાના છોકરાને પટાવાળો બનાવે. હવે અહીંયા ખેતીની 25 લાખની આવક ને છોકરાને પટાવાળો, છોકરો ધંધે સારો. એટલે ભાઈ ધંધો તો ખેતી ધંધો નથી. 5000 વર્ષ સુધી, 7000 વર્ષ, 15,000 વર્ષથી ભારતમાં ખેતી કરીને જ લોકો જીવ્યા, એ તમને ધંધો નથી લાગતો. કાલ અત્યારે 20, 30, 40 વર્ષમાં ઊભી થયેલી નોકરીઓ તમને ધંધો લાગે. એટલે ક્યાંક ને ક્યાંક આ માનસિકતા બદલવાની જરૂર છે. માત્ર GPSC class 1, 2 એ જ જીવનની, એ જીવનનો હિસ્સો હોઈ શકે, કોઈ કરે એનો મને વાંધો નથી, પણ એ જ જીવન નથી. જીવનમાં અનેક તમે પોતાનો ધંધો કરી શકો. હવે 15 વર્ષ અહીં તમે ખોટે ખોટું આ કરો મજૂરી અને તૈયારીઓને આ ને તે લાગો નહીં, એના કારણે 15 વર્ષમાં માણસનો બિઝનેસ કેટલો આગળ વધી જાય. ઘણા મારા મિત્રો ટાઉનમાં એગ્રોની દુકાન લઈને બેઠા હતા, ત્યારે બેંકોક પતાવીને સ્વિટ્ઝરલેન્ડ ફરતા હોય, એટલી એમનું એગ્રોનું, કારણ કે મૂડીવાદી લોકોએ તો ખેતી પણ મોંઘી કરી નાખી. પેસ્ટિસાઇડ્સ આપણે સૌને ખબર છે કે કેટલું બધું આપણે નાખીએ. એટલે ઘણી વખત તો એવું થાય કે 15 વર્ષ આમાં બગાડવા એના કરતાં ધંધો કરવો, ખેતી કરવી સારી, કે કંઈક એક દિશામાં. તો આ તો 15 વર્ષ સુધી તમારા માથે લટકતી તલવાર, તમે મનથી કોઈ દી સ્વસ્થ જ ન રહી શકો. અને બીજું સમાજ ન જીવવા દે. એક તો આ તમે તૈયારી કરતા હોય ને, અમારા ગામનું ઉદાહરણ આપું. એક મારો સંબંધી છે, મારા મામાનો છોકરો ગામમાં, એ બિચારો તૈયારી કરે. હવે એ તૈયારી કરે છે અમદાવાદમાં ને અહીંયા જ્યારે વચ્ચે દિલ્હી પણ ગયો હતો મુખર્જીનગર, તો જ્યારે ગામમાં આવે ને ત્યારે ઓલા કીટ પતંગિયા કીડા મકોડા જે છે ને, જે કોઈ દિવસ ગામ છોડીને ક્યાંય ગયા નથી, જેમને કશું જીવનમાં કર્યું નથી, બાપ દાદાની મિલકતમાં જલસા કરવાવાળા, એ બિચારા આ છોકરાને હેરાન કર કર કરે છે. એને સતત આખો દાડો પૂછે કે ભાઈ હવે કેટલી વાર નોકરીની, ભાઈ નોકરી લેજે હો, નક કોઈ બેઠાય નહીં બોલાવે. એટલે હું તો કહું એ મારા મામાના દીકરાને કે ભાઈ તને કોક આવું કીડો મકોડો કીટ પતંગિયો એવું કહે ને કે નોકરી લેજે હો, હવે કેટલી વાર ચીત ક્યારનો તૈયારી કરે, તારે બે વસ્તુ કહેવાની કે કોઈ બેઠાય ના બોલાવે, ઊભાય ના બોલાવે, ત્રાસાય ના બોલાવે, હું આકાશમાં ઉડતો હોય હવામાંય ના બોલાવે ને તો તેલ લેવા ગયા, કોક બોલાવે, કોક સર્ટિફિકેટ લખી દે એટલે અહીં જીવવા આવ્યો છું. એટલે આવા ચૌદશીએ એક તો જીવવા ના દે તમે તૈયારી કરતા હોય. એટલે મહેરબાની કરીને જે લોકો સુધી આ વિડીયો પહોંચે ને એ તમારા મિત્રો જે તૈયારી કરતા હોય એમના સુધી પહોંચાડજો. કેમ કે આ બધું તો સાઈડમાં રહ્યું, એમને મનથી ખતમ કરી નાખશે આ સમાજ. ક્યારે લાગશો ને અરે રે નસીબનું પાંદડું ન ખસ્યું ને, તમારા પાંદડા ખીરવો ખસાવો ખોટે ખોટા. ખેતરમાં દુનિયાભરનું નિંદામણ હોય અહીંયા જતા નથી ને આ બીજાના સર્ટિફિકેટ લખે, એટલે એ ખેતરના પાંદડા હટાવો નિંદામણના. એટલે આવા આ એ થાય પાછું ઓલો ખેતી કરતો એને તો કોઈ પૂછવાનું જ નહીં, કારણ કે ઘોડે ચડ્યો જ નથી, ઘોડે ચડે એ પડે ને. એટલે એક તો તમે ઘોડે ચડો ને આ સ્પર્ધાત્મક પરીક્ષાના, એટલે સગા સંબંધી આ બિચારો છોકરો કોઈ મને કે હું લગ્ન પ્રસંગમાં નહીં જતો, કેમ એ જેવો મંડપમાં જવું એટલે તૈયારી કેટલે પહોંચી, એટલે ઓલી પરીક્ષા આપી હતી કે નહીં, એટલે ક્લાર્કમાં શું થયું, એટલે સારું કેમ રહી જાય છે યાર, તૈયારી ઓછી પડે છે, અરે રે નસીબનો ખરેખર કાઠો, હું તારા જેવો હોશિયાર તો કોઈ નહીં, પણ નસીબ બહુ મારા વીરા તારા કાઠા હો. આવા ચૌદશિયાનો ત્રાસ બહુ. એટલે આ એ બધું માનસિક તૈયારી રાખજો. એટલે હું ખાસ કારણ કે તમને પછી કશું ધોબીનો કૂતરોના વાટનો ને ઘાટનો કશુંય કરે એવા તમે ન રહો ને એવો આ સમાજ તમને બનાવી દે. એટલે જે લોકો ખાસ જે તૈયારી કરે છે મારા વાલીડા, એમને હું કહીશ કે હું તમારું મનોબળ તોડવા નથી માગતો મારા મિત્રો, પણ હું તમને વાસ્તવિકતાથી કે ભાઈ 150 કરોડનો આ દેશ, 500 જગ્યામાં 50 લાખ ફોર્મ આવતા હોય ત્યારે પ્લાન બી રાખો.
અથવા તો માનસિક તમે મજબૂત રહો કે ભાઈ હા, હું નિષ્કામ કર્મયોગ કરીશ, ગીતાની જેમ ફલ અપેક્ષા રહિત હું તૈયારી કરીશ અને પરમાત્માને જે પરિણામ નહીં બનું તો કંઈ વાંધો નહીં, હું ધંધો કરીશ. મેં દુનિયાભરનું વાંચન કર્યું, મારી જોડે જીવનનો અનુભવ, Vikas Divya કીર્તિની જેમ એ ન બન્યા તો કંઈ નહીં, અત્યારે બન્યા હોત કલેક્ટર તો એમને આખું ભારત ન ઓળખતું હોય, એ કોઈ ખૂણામાં એક કલેક્ટર બનીને અમલદારશાહી કરીને સાહેબગીરી કરીને મરી જાય. અત્યારે એને આખું ભારત ઓળખે, આખી દુનિયા ઓળખે. એટલે ઘણા લોકો ત્યાં આ GPSC UPSCમાં ફેલ થયા બાદ જીવનના કોઈ ક્ષેત્રમાં છવાઈ જતા હોય છે. એટલે આ બધી માનસિક તૈયારીઓ સાથે ને બિલકુલ કોઈ તમને આવા ચૌદશિયા જે પોતે 10મું નપાસ છે ને ગામ છોડીને ક્યાંય ગયા નથી, એવા બાપ દાદાની જમીનમાં જલસા કરનારા ચૌદશિયાઓને તો જવાબ ન દેવા અને એ કીટ પતંગા કીડા મકોડાને કહી દેવું કે ભાઈ તમારે કોઈ વહીવટ નથી કરવાનો, હું લાગુ ન લાગુ ને જે કરું એ તમારા ઘરે ખાવા નહીં આવું, તમારી સામે હાથ લાંબો કરવા નહીં આવું, અને તમે મારા ઘરે દાણા નાખતા નથી એટલે ખોટી ચિંતા કરી અને મને બાપડો બિચારો ન બનાવો, મારો આત્મવિશ્વાસ ખતમ ન કરશો. તો આ કેટલાક મુદ્દાઓ મને લાગ્યા કે એક તો 15 વર્ષ જવાનીના, જેમાં હું ઈચ્છું છું કે તમે તમારું જીવન જીવો, મોજ કરો, પ્રેમ કરો. યાર 15 વર્ષ આ જવાનીના આમાં જ તો પ્રેમ કરવાનો હોય, આમાં જ તો ઇન્સ્ટાગ્રામમાં રીલો શેર કરવાની હોય, આમાં જ તો પ્રિયતમાની જોડે રાતે 3-3 વાગ્યા સુધી વાત કરવાની હોય. એ ઉંમરમાં પછી તમે આ બધું ક્લાસ 1-2 બનીને 40 વર્ષે પછી આ બધું મજા ના આવે. એટલે આ બધું કરતાં કરતાં જુઓ, હું તમને પરીક્ષાથી વિચલિત નથી કરી રહ્યો, તૈયારીથી. આ બધું જ કરો, મોજ કરો અને ભેગું ભેગું, અડધી મોજ અડધી તૈયારી, નકરી તૈયારી પછી મોજ, પછી કોઈને ખબર નહીં, પછી કંઈ થતું જ નથી. જે આજ મોજ કરી શકે એ જ કાયમ કરી શકે. જોજો ગામમાં જે ગાડી લઈને ફરતા હોય એ દેણું કરે તો એ ગાડી લઈને જ ફરે, અને જે મક્ખી ચૂસિયા લોભીના ધન ધુતારા જ ખાય. એટલે મોજ ને તૈયારી બે ભેગી, એટલું જ મારું કહેવાનું છે. પરીક્ષા આપવાના વિરોધમાં નથી, પ્લાન બી રાખો. નંબર 2, લોકોને બહુ જવાબ આપશો નહીં, કોઈ પૂછે તો મોઢું તોડી લો, જોડું બતાવો કે સાલાઓ હલવો નથી, 500ની જગ્યાએ 50 લાખ ફોર્મ આવતા હોય ના પણ પાસ થવું. એટલે બહુ બધાને જવાબ આપવામાં અને એમાં ન પડશો, નહીં તો માનસિક રીતે તોડી નાખશે. ઠીક છે, love you all, like, share and subscribe.